બનાસકાંઠાના લાખણી તાલુકાના લાલપુર ગામે સાંસદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ છોડી ગયેલા પૂર્વ કાર્યકરોને ઘર વાપસી કરવા આમંત્રણ આપ્યું હતું. ગેનીબેન ઠાકોરે ભાજપના લાખણીમાં તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશભાઈ દવેને આમંત્રણ આપ્યું હતું. મહેશભાઈને ઘર વાપસી કરવી હોય તો હું મહેશભાઈને આવકારું છું. જો એમની લાગણી હોય તો મહેશભાઈ દૂધમાં સાકરની જેમ ભળી જજો. મહેશભાઈ દવે વર્ષ 2017માં ભાજપ છોડી કોંગ્રેસમાં આવ્યા હતા અને 2023માં ફરી ભાજપમાં જોડાયા હતા. ત્યારે જાહેર મંચ પરથી ગેનીબેન ઠાકોર દ્વારા મહેશ દવેને આમંત્રણ આપ્યું અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પહેલા આ બેઠકને મજબૂત કરવા હવે ચર્ચાએ જોર પકડ્યું છે.
રબારીની ગાય દાડે ગમે ત્યાં સરવા થાય, પણ હાજે દૂધ ઘર ધણીને આલે. એમાં દેવુનો દાડે ભૂલ્યો હોય રાતે પાછો ઘરે આવે કે રાતે ભૂલ્યો એ દાડે ઘરે આવે. એટલે ઘરે આવવામાં મહેશભાઈ કઈ વાંધો નથી. દૂધમાં જેમ સાકર ભળે એમ ભળી જાજો. અને જે દિવસે લાખણી મુકામે.